Surendranagar થાન પાલિકાનો વિકાસ ચૂંટણી પહેલા જ રોડ ઉપર ઉભરાયેલો જોવા મળ્યો હતો. આગામી 16 ફેબ્રુઆરીએ જ્યારે થાન નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે ચક્રવાતની ટીમ થાનગઢની મુલાકાતે પહોંચી હતી અને લોકોની સમસ્યાઓ વિશે પૂછવામાં આવ્યું હતું. ગુજરાતમાં સિરામિકનું હબ ગણાતું થાનગઢ વર્ષોથી પ્રાથમિક સુવિધા માટે ઝંખી રહ્યો છે, પરંતુ હજુ સુધી થાનગઢના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાનું સામે આવ્યું છે. થાન નગરપાલિકાના 7 વોર્ડની ચૂંટણીમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે કુલ 111 ફોર્મ મામલતદાર કચેરી ખાતે ભરાયા હતા, પરંતુ રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિકોને ક્યારે છુટકારો મળશે તે તો જોવું રહ્યું.
થાનગઢનો કયો વિસ્તાર?
Ward number 1.
આવા કેટલાક વિસ્તારો છે જે ગંદકીથી ભરપૂર છે, ગટરો છે,
આવા તો ગામની અંદર 70% છે. અને પહેલું તો મારે એ કહેવું છે કે થાનગઢની જનતાએ વોર્ડ નંબર 1માંથી 20-20 વર્ષ સુધી નગરપાલિકાના પ્રમુખ દીધા છે અને નગરપાલિકાના પ્રમુખોએ નગર 1 નંબરની જનતા સાથે અન્યાય કર્યો છે.
ભૂગર્ભ ગટર ફેલ ગઈ છે.
ભૂગર્ભ ગટર 100% ફેલ છે. તમે આવી રીતે આવો, તમને 795 તો ગામના ઢાંકણા મેં ગણીને રાખ્યા છે. બાકી ભૂગર્ભ ગટર આખા ગામમાં ફ્લોપ છે અને મંદવાડથી આખું ગામ તમે જાઓ ગમે ત્યાં એક બે એક બે ખાટલા ભૂગર્ભ ગટરના હિસાબે છે ગામની અંદર.
તમે શું કહો છો કાકા?
આ કોઈ આવતું જ નથી.
આ ગંદકી, ગટરના પાણી, મચ્છર,
હું હે કોઈ ડોકાતું જ નથી અહીં.
તો તમે શું કહેવા માગો નગરપાલિકાના નેતાઓને?
પણ હવે એ તો આ હારી હારી ભૂલ થઈ ગઈ, મોટી મોટી વાતો કરીને વ્યા જાય.
ભૂલ થઈ ગઈ.
તો હવે ચૂંટણી નગરપાલિકાની છે.
તો અમે તો આમાં સવી જ તે કોંગ્રેસમાં.
આ કયો વિસ્તાર કહેવાય થાનગઢનો?
Ward number 1 Thangadh.
તો અહીંયા તો રોડ ઉપર ચાલી શકાય એવું નથી, એટલી ગંદકી છે, ગટરના પાણી ઉભરાણા. તો તમે ચાલો છો કઈ રીતે? બાળકોને મચ્છરો કરતા છે, બીમાર પડતા, શું કહો છો?
ચાલ્યું તો છે હવે આ ભૂગર્ભ ગટર નાખી તે દોનું અને પાણીની લાઈનની જરૂર નથી તોય આ ચોથી વખત પાણીની પાઇપ નાખી. ત્રણ તો પાણીની પાઇપ લાઈન તો છે, ભૂગર્ભની ગટર છે, અડધો રોડ કર્યો પાછો અડધો રોડ ન કર્યો, એના લીધે જ આ બધું ભરાય છે. અને સાઈડમાં ભૂગર્ભ ગટર જો સલકાતી હોય તો સાઈડમાં એક ગટર કરી દેવી જોઈએ ને, પણ આ મત લઈ ગયા પછી હજી ડોકાણા જ નથી કોઈ પણ,
તમારા વિસ્તારની અંદર ભૂગર્ભ ગટર ફેલ ગઈ છે, બરોબર?
ફેલ જ છે. અને આ મેન રોડ ઉપર એ પણ ઢાંકણા તમે જોવો છો ખુલ્લા છે, ઢાંક્યા નથી. આ સુરતનો હજી હમણાં બનાવ બન્યો, આ એ નાનું બાળક છે 2 વર્ષનું, અને હજી આ થાનમાં હજી આપણે એ પરિસ્થિતિ તમે જોઈ લીજો, મેન હાઈવે રોડનું છે, એમાં ઢાંકણા છે જ નહીં, એક પણ નથી,
પણ અહીંયા રોડ ઉપર ચાલી શકાય એવું જ નથી.
પણ ચાલી શકાય એવું જ નથી.
તો તમે આ ચૂંટણી આવી રહી છે તો એનો બહિષ્કાર કરશો કે શું કહેવા માગો છો?
હા, બહિષ્કાર જ કરવાનો છે, મત દેવાનો જ નથી.
બરોબર, કારણ કે આ પરિસ્થિતિની અંદર મચ્છરો એટલા થાય, બાળકો બીમાર પડે, નાના બાળકો અહીંયા સાયકલ લઈને રમી તો શકે જ નહીં, રોડ તો છે જ નહીં.
હા, કોઈ નીકળી જ ન શકે અહીંથી.
ચોમાસામાં કદાચ ભરાય તો માનીએ, પણ આ તો ખરા શિયાળામાં પાણી ભરાય.
ચોમાસામાં તો પાણી જ અહીંયા નિકાલ છે, ત્યાં જાય જ નહીં બીજે.
ઓહો,
આ ગટર સિવાય ક્યાંય જાય જ નહીં.
ખૂબ ખરાબ પરિસ્થિતિની અંદર સામનો કરી રહ્યા છો તમે.
હા, અને આ ગટર નાખી તે દુનો આ પરિસ્થિતિ ભરાય ને ભરાય રહે છે.
અત્યારે વહીવટદાર ચીફ ઓફિસરના મામલતદાર છે, ચીફ ઓફિસરના મામલતદારને આપ શું કહેવા માગો છો?
હા, એક જ નિવેદન કે આ જલ્દી જલ્દી સોલ્વ કરે, નકર અમે બહિષ્કાર કરશું ચૂંટણીનો.
શું આપનું નામ માસી?
લાભુબેન.
આ કયો વિસ્તાર છે જ્યાં ગંદકી અને ગટર ઉભરાણી છે?
આ એનસોયા કાંટે.
અનસોયા કાંટા, શેરી નંબર?
હા, હા, એક નંબર.
બરોબર. શું છે અહીંયા સમસ્યા તમારે?
આ કુંડિયું સલકાય છે, અમારા છોકરા માંદા પડે છે, તો અમારે શું કરવાનું? રાતનું ઘર ગટરનું પાણી ફરિયામાં આવે છે.
આ કેટલાક ટાઈમથી આવી દિશા તમે?
એ આ 2-3 વર્ષથી.
2-3 વર્ષથી?
હા, 2-3 વર્ષથી, આજકાલનું નથી.
બરોબર. તો તમે નગરપાલિકામાં ફરિયાદ કરી હતી?
2-3 દાણ ગયા, પાણી હારું ગયા, ગટર હારું ગયા.
એટલે પીવાનું પાણીમાં મુશ્કેલી?
અમને પાણી છે આવતું જ નથી, ટીપુય નથી પડતું, ટીપુય નથી પડતું.
પીવાનું પાણી નથી આવતું. તમે મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી?
અમે બધા ગયા હતા આ ફૂટલા ગોરા લઈ લઈને, અને અહીંયા ઓલી પંચાયતે ફોડ્યા હતા હોત, કોઈ કાંઈ ન કર્યું.
બરોબર. તોય એમને કોઈ? બરોબર. અહીંયા કોણ ચૂંટાય તમારા વોર્ડમાં?
ઓલા આ જસુબેન હતા. હા,
તો એમણે ફરિયાદ કરી હતી?
એ શું હામું ના જોવે, એ શું હામું જોવે હે?
વિજયભાઈ હતા, બોલો.
અને વિજયભાઈ હતા, મત લેવો તો તે ઘીરે આવતા હતા બધા.
તમારે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી આ થોડાક દિવસોમાં આવી રહી છે, બરાબર?
હા હા
તો તમે આ મુદ્દાને આધારે તમારે જ્યાં ગંદકી છે, કચરો છે, આ ગટરો ઉભરાણી છે, તો તમે હવે આગામી શું કાર્યક્રમ કરશો?
હા હા. હે,
શું આગામી તમારો કાર્યક્રમ રહેશે આના બાબતે?
આ બધું સારું કરે તો અમે સારું કરીએ ને બધાને ભાઈ.
બરોબર.
હા, અમારે નકર મતાય નથી દેવો ને કાંઈ નહીં, ઘીરે ને ઘીરે પીડારી.
તો તમે એમને તો તમે મતદાનનો બહિષ્કાર કરવા માગો છો?
હા,
બરોબર, કારણ કે આ સાફ કરી દે તો મત આપશો.
અમારે પીવાનું પાણી આવવું જોઈએ, આ ગંદકી બધી સાફ કરવી જોઈએ, આ ઘરમાં પાણી ગરી જાય એ બધું સાફ કરવું જોઈએ.
શું કહો બેન તમે?
પાણી નથી પીવાનું આવતું, અઠવાડિયે આવે. શું કામનું
ટીપુય નથી પડતું અમારે.
બરોબર.
પાણી નથી આવતું ના ગટર અમારી કેવી થાય.
આ ટાંકા હારી હારી પૈસા દઈ દઈને થાકી ગયા.
ગટરો ઉભરાણી, આ બાળકો મચ્છરના કારણે માંદા પણ પડે.
માંદા પડે.
બરોબર. તમે રજૂઆત કરો છો છતાં કોઈ કામ કરતા નથી, નગરપાલિકા નથી કરતી, સરકારી તંત્ર નથી કરતું.
આ રહ્યા છોકરા અમારા.